નમસ્કાર. Water soluble fertilizer zero બાવન ચોત્રીસ એટલે કે મોનો પોટેશિયમ ફોસ્ફેટ, જેની અંદર મુખ્ય ઘટક બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટેશિયમ આવેલું છે. હવે આ ખાતરો છે એ ઘણી વખત ઓગળવામાં વાર લગાડે છે અથવા તો સરળતાથી નથી ઓગળતા, આવી સમસ્યા આવતી હોય છે. તો એનું કારણ શું છે? પ્રથમ કારણ છે પાણીની ગુણવત્તા, એટલે કે પાણીની અંદર જો વધારે કેલ્શિયમ, મેગ્નેશિયમ કે પછી બાયકાર્બોનેટ હોય તો એ આ ખાતર સાથે બાઇન્ડ થઈ જાય અને એને તરત ઓગળવા દેતું નથી. બીજું છે પાણીનું ટેમ્પરેચર. પાણી જો વધારે પડતું ઠંડુ હોય તો પણ આ ખાતર સરળતાથી નથી ઓગળી શકતું. ત્રીજું કારણ છે પાર્ટિકલની સાઇઝ. આપણે જે કંપનીનું ખાતર પસંદ કરીએ છીએ એના પાર્ટિકલ્સ જો મોટા કદના હોય અથવા તો એ ખાતર ગંઠાઈ ગયું હોય તો પણ એ સરળતાથી નથી ઓગળતું. અને ચોથું કારણ છે, આ ખાતરને ઓગળવા માટે આપણે જો પૂરતા જથ્થામાં પાણી ન લઈએ તો પણ આ ખાતર સરળતાથી નથી ઓગળી શકતું. હવે આ ખાતર સરળતાથી ઓગળી શકે એના માટે આપણે શું કરી શકીએ? પ્રથમ તો આપણે આ ખાતરને ઓગાળવા માટે જે પાણી લઈએ છીએ એ હુંફાળું હોવું જોઈએ, અથવા તો જરૂર પડે તો આપણે એમાં ગરમ પાણી પણ ઉમેરી શકીએ. બીજું, આપણે જે પાણી લઈએ છીએ એ પૂરતા જથ્થામાં લેવાનું છે. દાખલા તરીકે એક કિલોગ્રામનું જીરો બાવન ચોત્રીસનું પેકેટને ઓગાળવા માટે ઓછામાં ઓછું દસ લીટર પાણી લેવાનું છે. એમાં ખાતર ધીમે ધીમે ઉમેરવાનું છે અને એને સતત હલાવતું રહેવાનું છે. જો આવી રીતે આપણે મિક્સ કરીશું તો આ ખાતર છે એ સરળતાથી ઓગળી જશે. એ સિવાય આપણે જીરો બાવન ચોત્રીસના નવી ટેકનોલોજીથી બનાવેલા ગ્રેડ પણ વાપરી શકીએ, જેમ કે એરિસ એગ્રોનું એચડી. આ હાઈ ડેન્સિટી ટેકનોલોજીથી બનેલા જીરો બાવન ચોત્રીસને જો વાપરવામાં આવે તો એમાં આવી સમસ્યા સામાન્ય રીતે આવતી નથી. એ સિવાય આપણે વોટર સોલ્યુબલ ખાતરોના ગ્રેડ વિશે કે વિશેષ માહિતીની જરૂર હોય તો આપ આપેલા નંબર પર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.